નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1500 રૂપિયાથી લઈને 2700 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2622 રૂપિયા, જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2640 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2670 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2701 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2275 રૂપિયાથી લઈને 2575 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1700 રૂપિયાથી લઈને 2551 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2275 રૂપિયાથી લઈને 2425 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2600 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2540 રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2300 રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2101 રૂપિયાથી લઈને 2449 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2495 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2622 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2370 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં 1900 રૂપિયાથી લઈને 2574 રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2020 રૂપિયાથી લઈને 2370 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2521 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2240 રૂપિયાથી લઈને 3385 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2426 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2496 રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2270 રૂપિયાથી લઈને 2560 રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2365 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2661 રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2351 રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં 1941 રૂપિયાથી લઈને 1941 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2580 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2580 રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2360 રૂપિયા. ભુજ માર્કેટિંગ યાર્ડમાં 1750 રૂપિયાથી લઈને 2365 રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2557 રૂપિયા. ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 2251 રૂપિયાથી લઈને 3341 રૂપિયા ભાવ રહ્યો હતો.